ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં ન હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં જ આવી જશો. તો સવારના વાગી ગયા છે 9 અને 9 વાગ્યામાં આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કે અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો વિડીયોમાં આગળ જોજો, તમને મજા આવશે.
તો જય માતાજી બધાને. અને પાછળ મારી હાહુ અને મારા જેઠાણી બાજરો નીંદે છે. આપણે તો નીંદતા નતા, આપણે તો ખડ લેતા હતા. કેવું નીંદાય છે બાત?
મસ્તીનું નીંદા છે આ તો.
ગરમી નથી થતી?
ગરમી થાય, તડકો લાગે છે, ગરમી થાય છે. હવે ધીરે વૈદું વૈદું થાય.
એટલો બધો તડકો લાગે છે.
એટલો બધો તડકો લાગે, હવે તો તડકો લાગે જ ને.
કેમ થાકી રહ્યા તમે?
કીરા હવે કેટલું કામ થાય છે.
ક્યાં દુખવા માંડી ક્યાં? અરે અરે, સેલા સેલા હરિયા હાટું કેડ દુખવા માંડી મારી જેઠાણીને.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કે દુખે.
જો
બાજરામાં કૂતરી કેટલી છે આમ જો, છોકરા રાખી દીધી બધી.
આ પેલા છોકરાએ નીંદ્યું હતું ને,
પેલા છોકરા નીંદે પૈસા ફરી નીંદવું પડ્યું જો.
તમારે ફરીને આડું આવ્યું ને,
હજી આવી ગયો. તડકો એટલો છે, છે નહીં જરીએ,
પવન નથી ને એટલે
પવન નથી એટલે તડકો લાગે છે. ધીરે વૈદાવું છે હવે આ એક પગાડી.
ઘરે ગજ મૂકવા એમ ને.
ધીરે ગજની.
સાસ વહુ બે નીંદે છે તો આપણે હેલા આપણે લેતા હતા ખડ. આપણે બકડિયું ભરી લીધું છે ખડનું.
તો મિત્રો હે ને 11 વાગી ગયા છે અને હે ને ભૂરીએ જો ટમેટા મોરવાનું ચાલુ કરી દીધું છે. આજ મસ્ત મજાનું હે ને ટમેટાનું શાક બનાવે છે. તો આ જો ટમેટા મોરે છે અત્યારે, કંઈક કાસા છે ને કંઈક પાકા છે.
કાસું એક જ નાખ્યું હતું. આ હું પાકા ટમેટાનું શાક હાવ મોરું લાગે ને,
अच्छा, हमको सिखा रिया है।
તો મેં કાંક થોડુંક ઓલા જેવું હતું ને, તો મેં કીધું ભેગું નાખું ને તો અસલ ખટમરું શાક લાગે ટમેટાનું. એટલે એ કાસું તોડી આવી હતી પડામાં જઈને. આ તમે સાંજે ગામમાં લાયા હતા ને, આ ઈ હે તે આ પાકા ટમેટા હાવ મોરા લાગે, એમનામ શાક બનાવે એટલે હાવ મોરું પડી જાય. એટલે આવા હે ટમેટા જો ગામમાં લાયેલા ટમેટા અસલ
તો લાલ લાલ સોર ટમેટા છે ને મિત્રો, જોઈ લ્યો.
મસ્ત છે, કડક હે ને એટલે અસલ જ મોરા હે ટમેટા હોતા.